જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિના લીધે સર્જાયેલી પરિસ્થિતિ અંગે પ્રભારી મંત્રી મૂળુભાઈ બેરાએ કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજી હતી. તો પાણીના પ્રવાહમાં ફસાયેલા લોકોનું આર્મી, એરફોર્સ, એનડીઆરએફની ટીમની મદદથી રેસ્ક્યુ કરવા તેમજ અસરગ્રસ્ત લોકોને ફૂડ પેકેટ પહોંચાડવા માટે મંત્રી અધિકારીઓને સૂચન કર્યું હતું. આ સાથે જ જામનગર જિલ્લામાં પીજીવીસીએલ, માર્ગ અને મકાન વિભાગ, એસટી વિભાગ, મત્સ્ય ઉદ્યોગ, આરોગ્ય વિભાગ, સિંચાઈ વિભાગ દ્વારા તેમજ જામનગર શહેરમાં થઈ રહેલ કામગીરીનો ત્યાગ મેળવીને ઝીરો કેઝ્યુલિટીના એપ્રોચથી કામગીરી કરવા સૂચન કર્યા હતા. તો આ સમીક્ષા બેઠકમાં જિલ્લાના પ્રભારી સચિવ અનુપમ આનંદ તથા સાંસદ પૂનમબેન માડમે ઉપસ્થિત રહી વહીવટીતંત્ર દ્વારા કરાઈ રહેલ કામગીરી અંગે મંત્રી સાથે પરામર્શ કર્યો હતો.
જામનગર અને દ્વારકા જિલ્લામાં છેલ્લા બે દિવસથી જે ભારે વરસાદ છે એના માટે જામનગર અને દ્વારકા બે જિલ્લાનું સંકલનમાં રહી જિલ્લા વહીવટીતંત્ર અત્યારે જ્યાં રેસ્ક્યુ કરવા પડે એવા છે, એવા જ્યાં સ્થળાંતરિત કરવા પડે, પાણી ભરાયા છે એવા સ્થળ લોકોને સ્થળાંતરિત કર્યા છે. અત્યારે જે રસ્તાઓ બંધ છે એના માટે પણ વરસાદ જ્યાં રહે છે ત્યાં તરત જ એ એની ટીમો તૈયાર છે. કોઈ વૃક્ષો પડી ગયા હોય એના માટે પણ માર્ગ મકાન અને વન વિભાગની ટીમ તૈયાર છે. અત્યારે અલગ અલગ જગ્યાએ ખૂબ જે પાણી ભરાયેલા છે એવા વિસ્તારોમાં રસ્તાઓ બંધ છે. પાણી સતત વરસાદ ચાલુ જ રહે છે અને જામનગર શહેરમાં પણ રંગમતી, નાગમતી અને જે રણજીત સાગર ડેમ છે એનો ઓવરફ્લોનું પાણી આવવાથી ચાર પાંચ વોર્ડમાં જે દર વર્ષે ભરાય છે એ વોર્ડમાં મહાપ્રભુજીની બેઠકથી લઈને ગાંધીનગર સુધી એ વિસ્તારોમાં પાણી ભર્યા છે.